મિત્રો, પીએમ કિસાન ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું 19મા હપ્તાની તારીખ અને મિત્રો, સરકારે પીએમ કિસાન યોજના અંતર્ગત સૌથી મોટો ફેરફાર. તો સંપૂર્ણ જાણકારી જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે શરૂઆત કરીશું કે ભારત સરકાર દેશના નાગરિકો માટે ઘણી બધી યોજના ચલાવે છે. દેશના કરોડો ખેડૂતો જે લોકો છે સરકારી યોજનાનો લાભ મળે છે. ભારતમાં 50%થી વધુ વસ્તી ખેતી દ્વારા પોતાનું જીવન નિર્વાહ કમાય છે. આથી સરકાર પણ ખેડૂતોને હિતમાં ખાસ ધ્યાન રાખે છે. તો ભારત સરકાર એવા ઘણા ખેડૂતો છે જેમને આર્થિક સ્થિતિ મજબૂત નથી અને ભારત સરકાર આવા ખેડૂતોને આર્થિક લાભ આપે છે. આ માટે સરકારે વર્ષ 2019માં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી હતી. આ યોજના હેઠળ સરકારે ખેડૂતોને 6000 રૂપિયા આર્થિક સહાય પૂરી પાડે છે. સરકાર 2-2 હજાર રૂપિયાના ત્રણ હપ્તા ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા સીધા ખાતામાં મોકલે છે. આ યોજનાને લઈને ઘણા લોકો મનમાં એક પ્રશ્ન ઉદ્ભવે છે કે શું અપરિણીત વ્યક્તિ જે ખેડૂત છે એ આનો લાભ લઈ શકે કે નહીં? તો એના નિયમ શું છે? તો એની અંદર વાત કરીએ, શું અપરિણીત યુવાન આનો લાભ મળે કે ન મળે? તો એ અંતર્ગત છે કે ભારત સરકારે 2019માં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી હતી. આ યોજનાનો ઉદ્દેશ દેશની ઓછી આવક જૂથને ખેડૂતોને આર્થિક રીતે મજબૂત કરવાનો હતો. તો મિત્રો, સરકારે આ યોજનાને લઈને કેટલાક નિયમો પણ નક્કી કર્યા છે, તેમને આધારે આ યોજનાનો લાભ આપવામાં આવે છે. તો આ યોજનામાં ખેડૂત અપરિણીત છે કે અપરિણીત જે કોઈ ફરક પડતો નથી. જો તમે આ યોજનાનો લાભ માટે અરજી કરો છો તો લાભ આપવામાં આવશે. તો જણાવીએ કે પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂતોના નામે તેમના લાભ મળે એ અંતર્ગત યોજના હેઠળ 2 હેક્ટર સુધીની જમીન ધરાવતો હોવો જોઈએ, એમને લાભ આપવામાં આવશે. તો ખેડૂતોને જે 19મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને અત્યાર સુધી 18 હપ્તા મોકલ્યા છે. તો દેશના કરોડો લોકોને હપ્તાનો લાભ મળ્યો છે. હવે મિત્રો, જે ખેડૂતોને 19મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, સરકારે ઓક્ટોબર મહિનાની અંદર 18મો હપ્તો મોકલી આપ્યો હતો. તો ખેડૂતોને વર્ષમાં 3 વખત હપ્તા આપવામાં આવે છે, જે 4 મહિને અંતરે આપવામાં આવે છે. જે ઓક્ટોબરથી જોવામાં આવે તો ખેડૂતોને ફેબ્રુઆરી સુધી 2025માં 2025ની અંદર 19મો હપ્તો ખેડૂતોના ખાતાની અંદર ટ્રાન્સફર થઈ શકે છે. તો કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી, પણ મિત્રો, તમારા ખાતાની અંદર 19મો હપ્તો ફેબ્રુઆરી મહિનાની અંદર જમા થશે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.